મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર શહેરમાંથી પસાર થતા અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર મોટા ખાડા અને સર્વિસ રોડ સરખો ન બનવાના કારણે હિંમતનગર શહેરના સહકારી જીન નજીક સ્થાનિકો અને વેપારીઓ દ્વારા હાઈવે બ્લોક કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, તો પોલીસે 5થી વધુ લોકોની અટકાયત કરી હતી. સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવેનું 4 લેનમાંથી 6 લેનમાં રૂપાંતરણની કામગીરી ઘણા લાંબા વર્ષોથી ચાલી રહી છે. જોકે કેટલાક ભાગોનો રસ્તો તૈયાર થઈ ચૂક્યો છે, તો કેટલોક આજે પણ બિસ્માર હોવાના કારણે વાહન ચાલકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. હાઈવે પર ઠેર ઠેર મસમોટા ખાડા પડી ગયા છે. તો જો કે હિંમતનગર શહેરના મોતીપુરા અને સહકારી જીન ચોકડી પાસે બે પુલનું કામ છેલ્લા 5 વર્ષ કરતાં પણ વધુ સમયથી ચાલી રહ્યું છે, પરંતુ પૂરું ન થવાના કારણે બંને તરફનું હાઈવે સર્વિસ રોડ પર ડાયવર્ટ કરવામાં આવ્યું છે. પરંતુ સર્વિસ રોડ બિસ્માર બનવાના લઈ વાહન ચાલકો તેમજ રાહદારીઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અનેક રજૂઆતોના અંતે પણ સમારકામ ન થવાના કારણે વેપારીઓ દ્વારા સહકારી જીન નજીક હાઈવે બ્લોક કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં કેટલાક વિરોધીઓએ તો પાણીમાં બેસીને વિરોધ નોંધાવ્યો હતો, જેને લઈને હાઈવે પર 3થી 5 કિમીની બંને સાઈડ લાંબી લાઈનો લાગી ગઈ હતી. જ્યારે પોલીસે બળપ્રયોગ કરી રસ્તો ખુલ્લો કર્યો હતો, જેમાં પોલીસે 5થી વધુ લોકોની અટકાયત કરી રસ્તો ખુલ્લો કર્યો હતો અને ટ્રાફિક જામ દૂર કર્યો હતો. પરંતુ વર્ષોથી ચોમાસામાં આ જ પરિસ્થિતિ સર્જાય છે, જેના કારણે વેપારીઓ સહિત રાહદારી અને સ્થાનિકો ને વેપારીઓ પણ પરેશાન છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
ખડિયોલ રોડ રણાસણ સુધીના 30થી 35 ગામને જોડતો માર્ગ છે. એક બાજુ આખું સિટી છે, સિટી જોડેની કનેક્ટિવિટી છે. આ બાજુ રાજસ્થાન, દિલ્હી સુધીનો આખો ત્રણથી ચાર રાજ્યોને જોડતો માર્ગ છે. તેનું 8 વર્ષથી આની આ જ પરિસ્થિતિ છે. એક બાજુ સિવિલ છે, આ બાજુની બાજુ લગભગ 101 દવાખાના, હોસ્પિટલો છે. દરેક મેડિકલને લગતો પણ આ રસ્તો છે અને આનું સત્વરે સોલ્યુશન આવે. આ કોઈ બીજા માણસો નથી, ભારતીય જનતા પાર્ટીને મત આલવાવાળા જ માણસો છે, જેથી કરીને સત્વરે એકદમ તાત્કાલિક આનું સોલ્યુશન આવે. પબ્લિક ખૂબ આક્રમક છે આ બાબતમાં, મોતીપુરાની બાબતમાં. આનું વિધિન 10 દિવસની અંદર સોલ્યુશન આવે, મહેરબાની કરીને બે હાથ જોડીને.
આજે કયા પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો છે? કેટલા સ્થાનિકો અત્યારે હાલ આ વિરોધમાં જોડાયા છે?
વિરોધમાં 500થી 700 વેપારીઓ, ત્રણ ચાર ગામના 100-100 લોકો જોડાયા છે અને આના આગળ જતાં અમે ઉગ્ર આંદોલન કરીશું, જો આનો સત્વરે નિવારણ નહીં આવે તો.
એક મૂળ વાત એવી છે કે નીતિન.